Amreli તાલુકાના શેડુભાર ગામે રહેતા શૈલેષભાઈ કરડ પોતે પોતાની 8 વીઘા જમીનમાં ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ખેડૂતો શૈલેષભાઈના જણાવ્યા પ્રમાણે તેઓ ખેતી કરી દર વર્ષે સારી એવી આવક મેળવે છે. ગામમાં સરમાં સારી જમીન તેઓની છે તેવું પણ જણાવ્યું હતું. 1 વીઘા જમીનમાં તેઓ 40 મણ જેટલો કપાસનું ઉત્પાદન કરે છે, પરંતુ આ વર્ષે તેઓએ એક નામી કંપનીનું બિયારણ ગામના જ એગ્રો વિક્રેતા પાસેથી ખરીદી વાવેતર કર્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે આ વર્ષે કપાસના નાના મોટા છોડ છે, ફાલ પણ બહુ ઓછો આવ્યો છે, જેથી તેઓ કહી રહ્યા છે કે આ બિયારણ નકલી અથવા પડતર છે. જેના અનુસંધાને ખેડૂતો શૈલેષભાઈએ બિયારણ વિક્રેતા એગ્રોના માલિક અને કંપનીના એરિયા મેનેજર અને તમામ વાતની જાણકારી આપી હતી અને કંપનીના અમુક ઉચ્ચ કક્ષાના કર્મચારીઓ પણ સ્થળ મુલાકાત કરી ચૂક્યા હતા, પરંતુ આજ સુધી કોઈ જ નક્કર પગલાં લેવામાં ન આવ્યા હોય. ગઈકાલે ખેડૂતની રજૂઆતના આધારે અમરેલી ખેતીવાડી વિભાગના અધિકારીઓ આવી તપાસ કરી પંચરોજ કામ કરી ગયા છે, પરંતુ ખેડૂતને હવે શું કરવું એ જ સમજાતું નથી. દુનિયા જેનાથી ચાલે છે તેવા અન્નદાતાની હાલત આજે ખૂબ જ કફોડી છે. ત્યારે ખેડૂતો શૈલેષભાઈના નકલી બિયારણ હોવાને દાવાની ધ્યાનમાં લઈ તંત્ર નિષ્પક્ષ તપાસ કરે તેવી માંગ કરી છે. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.
ગામ છે ને આજે કપાસનું ડુપ્લિકેટ બિયારણ તમને મળી રહ્યું, શું?
મારું નામ શૈલેષભાઈ ધીરુભાઈ કરડ, ગામ શેડુભાર, તાલુકો જિલ્લો અમરેલી. મેં ધનલક્ષ્મી સીડ્સનું એડવાન્સ સીડ્સ વાવેલું છે. તેમાં આજે 120 દિવસ થયેલ છે. છેલ્લા 70 દિવસથી મારા ફિલ્ડ ઉપર એરિયા મેનેજર આવી ચૂક્યા છે. ગત 22 તારીખે RM Manish અલ્પેશભાઈ આવી ચૂક્યા છે. RMD Manish માનસીભાઈ આવી ગયા. આપણે એરિયા મેનેજર કિશોરભાઈ આવી ગયા છે. પછી ડિસ્ટ્રીબ્યુટર વિનાયક એગ્રોવાળા રવિભાઈ આવી ગયેલા છે. ચિરાગ એગ્રોથી હિતેશભાઈ બી આવી ગયેલા છે. એ લોકોએ મને એમ કીધેલું કે આઠમ સુધીમાં તમને આનો રિપોર્ટ મોકલશું. અત્યારે મારો ફોન એક ભાઈ એરિયા મેનેજર છે કિશોરભાઈ, એણે ઉપાડીને એમ કીધું કે એના રિપોર્ટ બિપોર્ટ કાંઈ ન હોય. એટલે કંપની તરફથી મને કોઈ જવાબ મળતો નથી.
બિયારણ ડુપ્લિકેટ છે એમ કઈ રીતે તમે કહો છો?
બિયારણ ડુપ્લિકેટ છે એ લોકોએ પછી અહીં આવીને કોઈ શબ્દ કે એક કોઈ બીજા નંબરમાં આ મારી પાછળ બિયારણ તમે જોઈ શકો છો. 1 કરોડમાં 10 છોડવા તમે એક સરખા ન બતાવી શકો. એ તમારી નજર સામે છે કે એ સાહેબોને એ આવ્યા, મેં કીધું કે તમે આમાં 1-2 મિનિટનો મને વિડીયો ઉતારી આપો, તો વિડીયો ઉતારવા રાજી નહોતા કે આમાં કોઈ અમે જવાબ ન આપીએ, એવો અમને જવાબ આપ્યો હતો. પછી કે અમે આઠમ પછી આવશું.
પછી એમ કહે છે કે અમે અમા પછી આવશું. એને બદલે આજ ઋષિ પાયસમ થઈ ગઈ. આજ તારીખ 9/9/2024 થઈ ગઈ, તોય અત્યાર સુધીમાં મને કોઈ જવાબ કંપની તરફથી મળ્યો નથી. આ બધા સાહેબો મને નંબર આપીને ગયા હતા. અત્યારે કોઈ સાહેબો મારો ફોન રિસીવ કરતા નથી. અમુક સાહેબોએ મારો નંબર બ્લેક લિસ્ટમાં નાખેલો છે.
હાલમાં તફાવત શું દેખાય છે?
હાલમાં તમે જોઈ શકો છો કે એક છોડમાં ઝીંડવું નાનું, એક છોડમાં ઝીંડવું મોટું, એક છોડમાં ઝીંડવું લાંબુ, એક છોડમાં ઝીંડવું નાનું, અને અમુક છોડોમાં 2 ઝીંડવા, અમુક છોડોમાં 5 ઝીંડવા. 120 દિવસનો આજે મારો કપાસ થયો. 17 પાસે મેં વાવેલો છે.
અચ્છા, આ કપાસમાં જે પાંદડા કુકડાઈ ગયા છે એના વિશે હું કહીશો, કેટલી દવા છાંટી, કઈ કઈ છાંટી?
આ કપાસમાં મેં 8થી 9 રાઉન્ડમાં મારેલા છે. સારામાં સારી કંપનીના દવા, યુપીએલનું ઉલાલા, સિમોડિસ એવી દવાના મેં રાઉન્ડ મારેલા છે. પણ તોય તમે જોઈ શકો છો કે જીવાત જવાનું નામ નથી લેતી. એવડો મેં ખર્ચો કરેલો છે.
તમે ખેતીવાડી અધિકારીને તમે રજૂઆત કરેલી છે?
મેં ખેતીવાડી અધિકારીઓને આપણે 30/8/2024ના લેખિત મેં પત્ર આપ્યો છે, પણ એ લોકોથી હજી કાંઈ મારા ઉપર જવાબ આવ્યો નથી. હજી કોઈ ખાતું કે કોઈ અહીંયા મેં ઊભા પાકની તપાસ જ માગી છે, હજી કોઈ આવ્યું નથી.
આ કેટલા વીઘા છે ને ખર્ચો કેટલો થયો અત્યારે સુધીમાં?
મારે આ 8 વીઘા છે. અંદાજિત ખર્ચો અત્યારે ટોટલ પહેલેથી માંડું કે ટાશ, ખાતર, પાયાનું ખાતર, ખેડ, બિયારણ, પછીનો 8 રાઉન્ડ, પછી મજૂરી, દવા છાંટવાનો ખર્ચો, પિયતનો ખર્ચો, એમ કરીને અત્યારે 95,000 સુધીનો ખર્ચો મેં કરેલો છે.